જૂનાગઢ સ્ટેશન પર બોટલ ક્રશર મશીનનો ઉપયોગ કરવા પ્રેરણા. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળ હેઠળના જૂનાગઢ રેલવે સ્ટેશન પર સ્વચ્છતા અભિયાનને વેગ આપવા નવતર પહેલ કરવામાં આવી છે. અહીં સ્ટેશન અધિક્ષક સ્વયં મુસાફરોને બોટલ ક્રશર મશીનનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. આ પહેલનો મુખ્ય હેતુ પ્લાસ્ટિક કચરાના યોગ્ય નિકાલ દ્વારા સ્વચ્છતા જાળવવાનો અને પર્યાવરણીય જાગૃતિ ફેલાવવાનો છે. આ અભિયાન અંતર્ગત મુસાફરોને ખાલી પાણીની બોટલો કે અન્ય પ્લાસ્ટિકની બોટલો પ્લેટફોર્મ કે રેલવે ટ્રેક પર ફેંકવાને બદલે સ્ટેશન પર સ્થાપિત બોટલ ક્રશર મશીનમાં નાખવા સમજાવવામાં આવી રહ્યા છે. આ પ્રયાસ દ્વારા મુસાફરોમાં સ્વચ્છતા પ્રત્યેની જવાબદારીની ભાવના કેળવાય અને તેઓ સ્વચ્છ ભારત અભિયાનના સંકલ્પને સાકાર કરવામાં પોતાનું યોગદાન આપે તેવો આશય છે. રેલવે તંત્ર દ્વારા કરવામાં આવેલી આ સરાહનીય પહેલથી પ્લેટફોર્મ અને ટ્રેક પર થતા પ્લાસ્ટિક પ્રદૂષણમાં ઘટાડો થશે. આ પ્રકારના પ્રયાસો અન્ય રેલવે સ્ટેશનો પર પણ અનુકરણીય બની શકે છે, જે સમગ્ર દેશમાં સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટે વધુ જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે.